નમસ્કાર ગુજરાત, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારોની માહિતી મેળવીએ તો આંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર નવી આગાહી કરવામાં આવી છે. હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. આંબાલાલની આગાહી મુજબ આવતીકાલથી વાતાવરણની અંદર પલટો આવશે. આંબાલાલે આગામી 10 તારીખથી લઈને 15 માર્ચ સુધી દરિયાના વિસ્તારોની અંદર કમોસમી વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. રાજ્યની અંદર વાદળ છવાયું વાતાવરણ રહેશે. કમોસમી વરસાદની સાથે ઝડપી પવન પણ ફૂંકાઈ શકે છે. કમોસમી વરસાદની આગાહીના પગલે હાલ ખેડૂતોની અંદર ચિંતાનો માહોલ જોવા મળ્યો છે અને ફરી એકવાર ગુજરાતની અંદર 10 તારીખથી લઈને 15 તારીખ દરમિયાન કમોસમી વરસાદની આગાહી આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. ત્યારબાદ મહત્વપૂર્ણ સમાચારની અંદર આગળ વધીએ તો શું દેશની અંદર ફરી એકવાર વધશે કોરોના કેસ? બેવડી ઋતુના અનુભવના કારણે મોટા ભાગના લોકોની અંદર હાલ શરદી ઉધરસની સમસ્યાઓ જોવા મળી છે. સમગ્ર દેશની અંદર કોરોનાના કેસ ઝડપથી વધી રહ્યા છે. ખાસ કરીને દિલ્હીની અંદર કોવિડના કેસની અંદર વધારો થવા લાગ્યો છે અને ડોક્ટરોનું કહેવું છે કે છેલ્લા એક સપ્તાહથી કોરોનાના કેસની અંદર વધારો થયો છે અને હોસ્પિટલની અંદર ઘણા દિવસો પછી 3 કોવિડ દર્દીઓ એક સાથે દાખલ થયા છે અને અહેવાલ મુજબ દિલ્હીની અંદર કોરોના કેસ 63 ઉપર પસાર થઈ ગયા છે અને આવનાર દિવસોની અંદર હજી પણ કમોસમી વરસાદના ભાગરૂપે અને સાથે જ બેવડી ઋતુના કારણે હજી પણ કોરોના કેસની અંદર વધારો જોવા મળે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. તો એ સાથે જ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા અંગે પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રાજ્યની અંદર ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા સોમવારથી શરૂ થવા જઈ રહી છે, જેમાં 15 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. બોર્ડના અધિકારીઓએ જણાવ્યું છે કે વિદ્યાર્થીઓને પરીક્ષા આપવાના સમયની અંદર આકસ્મિક રીતે મોડું થાય અને કોઈ વ્યવસ્થા ન હોય તો 100 નંબર ઉપર સંપર્ક કરી શકે છે. પોલીસ વિભાગ મદદ કરશે. ઉપરાંત બોર્ડની પરીક્ષાની અંદર સીસીટીવી દ્વારા સતત વિદ્યાર્થીઓ પર ધ્યાન રાખવામાં આવશે જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની અંદર નજર કરીએ તો દીકરીઓ માટે સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા બે નવી યોજનાઓ શરૂ કરવામાં આવી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે અહેમદાબાદની અંદર ઘાટઘોડિયા વિસ્તારથી જ્ઞાનંદા હાઈસ્કૂલથી નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો શુભારંભ કરાવ્યો છે, જેમાં નમો લક્ષ્મી યોજના હેઠળ લાભાર્થી દીકરીઓને પોષણ અને આરોગ્ય માટે કુલ મળીને 50,000 રૂપિયા સુધીની સહાય તેમજ નમો લક્ષ્મી વિજ્ઞાન સાધના હેઠળ વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહની અંદર અભ્યાસ માટે કુલ મળીને 25,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. આમ આ બે નવી યોજનાઓ દીકરીઓ માટે સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા જારી કરવામાં આવી રહી છે.
તો એ ઉપરાંત હાલ સોનાના ભાવની અંદર ખૂબ જ તેજી જોવા મળી છે. શેર બજારની માફક હવે સોનાની અંદર તેજીનો ઘોડો જોવા મળ્યો છે. સોના અને ચાંદીના ભાવ ફરી એકવાર તેજ થયેલા જોવા મળ્યા છે. અમેરિકી ફેડ રેટ ઘટવાની આશાની અંદર સોનાની અંદર મોટી તેજી જોવા મળી છે. આ સપ્તાહની અંદર સોનામાં વૈશ્વિક ઉછાળો જોવા મળ્યો છે. સોનાના ભાવ 68,000 રૂપિયાને પાર પહોંચી ગયા છે. એક સપ્તાહની અંદર સોનાની અંદર 4000 રૂપિયાનો ઉછાળો આવતા સોનાનો ભાવ એમસીએક્સ ઉપર 68,000 રૂપિયાને પાર પહોંચી ગયો છે. લગ્નની સિઝન પહેલા સોનાના ભાવની અંદર તેજીનો માહોલ છવાયેલો જોવા મળ્યો છે. તો એ ઉપરાંત સોશિયલ મીડિયા ઉપર લોકસભાની ચૂંટણી અંગે મોટો વાયરલ એક મેસેજ થઈ રહ્યો છે. લોકસભાની ચૂંટણી ક્યારે થશે? રાજકીય પક્ષો 2024ની લોકસભા ચૂંટણીની તૈયારીની અંદર વ્યસ્ત છે અને આ દરમિયાન ચૂંટણીની તારીખોને લઈને એક મેસેજ સોશિયલ મીડિયા ઉપર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને દાવો કરવામાં આવ્યો છે કે 19 એપ્રિલથી ચૂંટણી યોજાશે, 12 માર્ચે નોટિફિકેશન બહાર પાડવામાં આવશે અને નોમિનેશન 28 માર્ચે થશે અને પરિણામ 22 મેના રોજ આવશે. જોકે ચૂંટણી પંચે આ મેસેજને નકલી ગણાવ્યો છે અને સ્પષ્ટ કહ્યું છે કે હજી સુધી તારીખો જાહેર કરવામાં આવી નથી અને આગામી સમયની અંદર આ અંગેની જાહેરાત છે જે ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવશે, જેવી પણ મહત્વની જાણકારી જાહેર કરી દેવામાં આવી છે. ચૂંટણી પહેલા ઈંધણ થશે સસ્તું. ટૂંક જ સમયની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર ઘટાડા થવાની સંભાવના છે. તેમાં પણ 1-2 રૂપિયા નહીં, પરંતુ 6 રૂપિયાથી લઈને 11 રૂપિયા સુધી ઈંધણ સસ્તું થઈ શકે છે. સૂત્રોનું માનીએ તો માર્ચની અંદર તેની જાહેરાત થઈ શકે છે. એક રિપોર્ટ મુજબ ક્રૂડ ઓઇલના ભાવની અંદર હાલ અત્યારે ટેકો મળી રહ્યો છે અને જેના ભાગરૂપે અત્યારે ઈંધણ સસ્તું નથી જોવા મળ્યું, પરંતુ ભારતીય ઓઇલ કંપનીઓ સતત નફો કરી રહી છે. આવી સ્થિતિમાં સામાન્ય માણસને પણ પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર થોડી રાહત છે જે પણ આવનાર દિવસોની અંદર મળી શકે છે, જેવી પણ સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. અને પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર આવનાર દિવસોમાં 6 રૂપિયાથી લઈને 11 રૂપિયા સુધીનો ઘટાડો પણ જોવા મળી શકે છે. તો એ સાથે જ 15 દિવસમાં ગામડાની અંદર નવા વીજ કનેક્શન લાગશે. કેન્દ્ર સરકારે વીજળી ગ્રાહક અધિકાર નિયમોમાં સુધારો કર્યો છે. તેમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે મેટ્રો શહેરની અંદર 3 દિવસની અંદર, નગરપાલિકાઓની અંદર 7 દિવસની અંદર અને ગામડાઓની અંદર 15 દિવસની અંદર અને પર્વતીય વિસ્તારોમાં 30 દિવસની અંદર નવા કનેક્શન આપવાના રહેશે.
રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સ અને રેસિડેન્શિયલ એસોસિએશનને દરેક ઘર માટે સિંગલ પોઈન્ટ આપવાનો રહેશે. કનેક્શન લેનારની ઈચ્છાને અનુસરવાનું પણ સૂચન કરવામાં આવી રહેલું છે. એટલે કે ગામડાઓની અંદર હવે નવું વીજ કનેક્શન લેવું હશે તો 15 દિવસની અંદર જ આપી દેવામાં આવશે જેવી પણ જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો 38 વર્ષ બાદ શહેરની અંદર દોડશે ડબલ ડેકર બસ. આ અંગે વિગતસર માહિતી મેળવીએ તો અહેમદાબાદની અંદર 38 વર્ષ બાદ હવે ડબલ ડેકર બસો દોડતી જોવા મળવાની છે. અગાઉ 1985માં ડબલ ડેકર બસ એએમટીએસના કાફલામાંથી દૂર કરવામાં આવી હતી. ડબલ ડેકર બસ ખરીદવા માટે એએમસીએ ટેન્ડર પણ બહાર પાડ્યા છે અને આ માટે અહેમદાબાદ કોર્પોરેશનને અંદાજે 5 કરોડના ખર્ચે 6 double decker electric AC bus ખરીદવાનું નક્કી કર્યું છે. આ બસ ફેબ્રુઆરીના અંત સુધીની અંદર શહેરના રસ્તાઓ ઉપર તમને દોડતી પણ નજરે જોવા મળી શકે છે. તો એ સાથે જ પાણી ચોરનાર હવે થઈ જાઓ સાવધાન. સૌરાષ્ટ્ર તરફ જતી નર્મદાની કેનાલોમાંથી પાણીની બેફામ ચોરીનો મુદ્દો ચગ્યો છે. જામનગર અને કચ્છ તરફના ખેડૂતોને પૂરા ફોર્સથી પાણી મળી રહ્યું નથી. ગૃહ વિભાગે પાણીની ચોરી કરનારાઓ સામે કાર્યવાહી કરવા માટે જિલ્લા કલેક્ટરને દરખાસ્તો મોકલી છે. સુરેન્દ્રનગર, મોરબી જિલ્લાની અંદર પણ ઉદ્યોગ દ્વારા પાણીની ચોરીની ફરિયાદો સામે આવી છે. સરકાર 5 વર્ષ પહેલા ઘડેલા કાયદા હેઠળ પાસાની કાર્યવાહી કરવા માટે હવે તૈયાર જોવા મળી છે. આધાર કાર્ડના નિયમની અંદર ફેરફાર કરવામાં આવેલો છે. યુઆઈડીએઆઈએ આધાર કાર્ડની નોંધણી અને કાર્ડને અપડેટ કરાવવા માટે નવા ફોર્મ જારી કર્યા છે. જો કોઈ વ્યક્તિ તેનું આધાર કાર્ડ અપડેટ અથવા તો નવું કઢાવવા માંગે છે તો તેણે હવે નવું ફોર્મ ભરવું પડશે. એનઆરઆઈ માટે પણ અલગ ફોર્મ જારી કરવામાં આવ્યું છે. હવે આધાર કાર્ડની અંદર નામ, સરનામું અપડેટ કરવું પહેલાં કરતાં પણ વધુ આસાન થશે. અરજદાર જાતે જ ઓનલાઈન પણ ઘણી વિગતો બદલી શકશે અથવા તો સેન્ટર ઉપર જઈને પણ તમે આધાર કાર્ડની અંદર મોટા ભાગના સુધારા છે જે પણ કરી શકો છો, જેવો પણ મહત્વનો નિર્ણય લેવામાં આવેલો છે. અને હવે આધાર કાર્ડની અંદર કોઈ પણ પ્રકારનો સુધારો કરવા માટે તમારે હવે નવું ફોર્મ ભરવું પડશે, જેવી પણ મહત્વની જાહેરાત યુઆઈડીએઆઈ દ્વારા કરવામાં આવી રહેલી છે.